નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ડાંગ જિલ્લાથી તાલુકા પંચાયત આહવામાં પાણીની મોટર ખરીદીમાં થયેલ ગેરરીતિમાં ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો છે. જાહેર જનતાની મહેનતથી કમાઈને સરકારને ટેક્સ ભરે છે, જેમાં તમામ સરકારી કર્મચારીઓનો પગાર ધોરણ ચૂકવવામાં આવે અને ડાંગ જિલ્લાના વિકાસ માટે જાહેર જનતાના ભરેલ ટેક્સમાંથી ડાંગ જિલ્લાના વિકાસ માટે સરકાર ફાળવણી કરવામાં આવે છે. જેમાં આહવા તાલુકા પંચાયત દ્વારા પંદરમાં નાણાં પંચ અંતર્ગત બે હજાર વીસ બે હજાર એકવીસ ગ્રામ પંચાયત વાઇઝ આયોજન ખરીદીના કામોમાં અમુક આહવા તાલુકાની અમુક ગ્રામ પંચાયતમાં પાણીની મોટરની ખરીદી જેમ પોર્ટલ પર ટેન્ડર બહાર પાડેલ હતું, જેમાં તેર પાણીની મોટર ખરીદીનું કામ થયું છે. જેમાં અમોએ આરટીઆઈ દ્વારા માહિતી માંગેલ હતી, જેમાં ભ્રષ્ટાચાર રૂપ ધારણ કરી રહ્યું છે. સ્પેસિફિકેશન મુજબ એક મોટર ફાલ્કન કંપનીની ખરીદી પંચાણું હજાર પાંચસો રૂપિયા છે અને અમોએ ઘણી દુકાનમાં આ સ્પેસિફિકેશન મુજબ ફાલ્કન કંપનીની પાણીની મોટર બાબતે તપાસ કરેલ તો આ પાણીની મોટરની કિંમત ચૌદ હજારથી બાવીસ હજાર સુધીમાં સારામાં સારી આવે, તો પછી તાલુકા પંચાયત દ્વારા આ પાણીની મોટરની ખરીદીમાં ગેરરીતિ કરી મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે અને આહવા તાલુકા વિકાસ અધિકારી બિલો અને વગેરેના કાગળિયા જોયા વગર બિલ પણ પાસ કરી દેવામાં આવ્યું છે. અને આવો ભ્રષ્ટાચાર એક પાણીની મોટર ખરીદી કરેલ હોય તો આહવા તાલુકા પંચાયતમાં જો નિષ્પક્ષ તપાસ થાય તો સૌથી મોટું કૌભાંડ બહાર આવી શકે એમ તેમ છે. જો એક મોટર ખરીદી ભાવ બજારમાં અઢાર હજાર હોય તો અઢાર હજાર ગુણ્યા તેર મોટરના બે લાખ ચોત્રીસ હજાર હિસાબે થાય તો આહવા તાલુકા પંચાયતના ટેન્ડર પ્રમાણે પંચાણું હજાર પાંચસો ગુણ્યા તેર મોટરના બાર લાખ એકતાલીસ હજાર પાંચસો થાય છે, જેથી દસ લાખ સાત હજાર પાંચસોનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડે છે. જેથી ઉપરોક્ત બાબતે આ ટેન્ડરની કામગીરીની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને ગેરરીતિ કરેલ અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ અને આ રૂપિયાને રિકવરી કરવામાં આવે એવી લોકોની માંગ છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.